હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આજે આપણે કરવાનું છે મરસાનું અથાણું. આ લાલ મરસા છે ને, મેથિયા બોળાવાળું. તો આ મરસાને ધોવાય પણ તો કોરા થવા દેવા પડે, ઝાઝી વાર લાગે. એટલે હવે આપણે આને લૂસી નાખી બધાને. લૂસી નાખો એટલે સાફ થઈ જાય. પછી આ ડીટિયા કાઢતા જવાના, બધા મરસા લૂસી નાખવાના. આપણે છોકરીના લીધા ને. હાલો હાલો, જો આજે મારે કેમ ગયું મારું લીંબુ અહીંયા?
અથાણું કરવાનું.
હા, તો એ જો બે મરસા આવી ગયા ખરાબ, આ એ ખરાબ છે.
ઠીક.
અમારે શાકની તૈયારી આલી રહી છે. જો વાલનું શાક બને છે, વાલ ફોલાય છે.
હાલો વાલનું શાક ખાવા.
આમ જોઈને તો કયો.
આમ જોઈને કહે કે આમ જોઈ તો વાલ આમાં દેખાય છે ને.
હા, જોતા જોતા એવું આવી જાય હો. ઓલી આ બાઈનું હશે હડેલું બગડેલું. જો
એ તો એમાં નીકળે ને ઓલા
આ ઈ છે જ પોસા છે, બાકી ઓલા ને
એનું ઉપર ઓલું ડીટિયા પાસે થોડું આડું કાપી નાખવાનું,
હમ નહીં, ઘરનો ઘર હાટું સંભારા જેવું કરી નાખ વઘારી કે આમાં નથી નાખવું મારે.
એ કડક જ.
લો, અમારા મનોજભાઈને મરસાનું અથાણું ખાવું છે એટલે મરસાનું અથાણું કરવું જોઈએ. આમાં છે ને કડક મરસા હોય ને તો જ અથાણું બહુ સરસ થાય. કડક મરસાનું ઢીલા નો હાલે. આવા બે ફાડા કરવાના, પછી આમાંથી આ બી કાઢી નાખવાના. રગું છે ને બીની, જો આવી રીતે આમ કાઢી નાખવાના. પેલા હાથે તેલ સોપડી દેવાનું, એટલે હાથમાં ને તો તીખા ઓછા લાગે. તેલવાળા હાથ કરી નાખીને તીખા અંદર નો બેહે આપણા હાથમાં, તો એટલે વહી જાય.
કાલ તો મને સહજાનંદ ધામે હવન છે, નવે નવા વર્ષે
હે ન્યા એકાદશીનો હવન છે, સહજાનંદ ધામ.
હવન કરીને શરૂ કરીએ ને કામ.
હા,
માસી.
કેવડા સરસ મરચાં છે, મોટા મોટા દળવાળા. આ બધામાંથી જે બી નીકળશે, પછી બટકા થાય ને પછી મીઠું ભેળવશું. હાલો, હવે બી કાઢ નાખી બધા.
મરસા તો મરસા જ છે ને, મરસા એનું કામ કરે છે. એટલે તે એસિડિટી વાળાને કે મરસું ખાતા નહીં, ગુમડા નીકળે એને મરસું ન ખવાય. મનોજભાઈ મરસા ના થયું તો રોહિત રસોડું ન ખાય. હવે કાજલબેન આવી ગયા. જો હાલો કાજલબેન મરસા સુધારવા. કોઈ મરસા સુધારવા લાગે કા?
એને ઓલો રઘુ આ રઘુ કાઢી દઈને સંભારો કરી દીધો.
હાથ બળે કેટલા દી? રઘુનો સંભારો
હા,
વધુ તીખી કરવી.
આપણે શું નડે, તીખી થાય તો કોઈ નડી નથી. આ કયો કહેવાય, રામા કે?
હા, એ રામા છે અને ઘાટો થાય રામા જોઈએ ને. હાલો હવે જો બટકાઈ થઈ ગયા બીજું કામ આપણે
નથી હો માસી.
નથી ને, એટલે જ તમને કીધું તમે રૂબરૂ જઈને લઈ આવો.
માવા પડ્યા છે ને એ જ ફોલ બધા નાશે.
હા,
આ ફોલે થઈ રહ્યા છે, આ થઈ રહ્યા, આવાય નથી. બધા લીલા છે, ન્યાય લીલા છે બધા.
લીલા છે. હા, રામાન બાટલી નથી, આ બાટલી નથી.
હા હા, બધા લીલા. હા, મારે આમાં લીરો કાઢ દો તમને.
હા કાઢજો, તમે લીલો એક જોઈએ.
મને
તમે લીરા મેં એમાં મેલ દેજો. હમણાં ભેગા કરું છું લીરા. ભેગા કરતી ગયો હોત ને સુરત થી જ આવી ગયા હોત બધા કલર મારે.
રામા તો નથી.
મેં કર્યા નહીં ભેગા, એટલી જ ભૂલ થઈ. ફૂલવાળાની દુકાન પાસે નીકળ્યા હતા અમે.
આ હાડી બહુ નીકળી છે, આ કલર હાડીનો.
હા, બાટલી
આખી પ્લેન જ લાગે. આમાં લેસ મૂકો ને. હા.
કાતરે જરીક કાપીને કરી નાખો ને કટકી, પછી ઘેર જઈને કાપી નાખજો હરખો. એક કાતર લઈને ઓલાની એક છે તરી કાતર રંબાઈ તો.
મસ્ત આઈ નહીં લઈ તો કાશે.
હાલો હવે આ મરસામાં મીઠું વેરી દઈએ. અડધા અડધા કરી નાખું તો હરખું પડી જાય. હાથ જાડા મોટા ધોયા પણ હવે પાછા આજનો દી જ રાખવાના છે, કાલે સવારે કાઢ નાખી મને. હાલો હવે બોળી દીધા મરસા. આપણે હવે વઘાર નાખશું બોળો, પછી અથાણું ભરશું.
મરચાં છે ને તીખા છોડ દે, મીઠું વેરવી દે એટલે. આ બોળો વઘારી નાખ્યો. આમાં આપણે ચટણી ન નાખવાની હોય. જો આ બોળો વઘારી નાખ્યો, મેથીના કુરિયાનો છે, વઘારાઈ ગયો. જો આમાં તેલ મેક્યું હતું, જો આ તેલ આવવા દઈ તીખા નાખી અને આમાં રેડીને વઘારી નાખ્યો. જો આમાં ચટણી નહીં નાખવાની. આ વઘારાઈ ગયો બોળો. હવે આપણે મરચાં પાંચ કલાક થઈ ગઈ. મરચાં પાંચ કલાક થઈ, હવે કાઢી લીધા. જો આમાં જારીમાં કાઢી લીધા. આ જારીમાં કાઢી ને આવી રીતના હુકવી દેવાના. જો આમ બસ આ હુકાઈ જાય તો પછી આપણે ભરી દેવું. એટલે મેથી આપણે આ બોળો વઘાર્યો ને એમાં હળદર હવે નાખશું. હળદર પહેલાં નાખીને તો હળદર બળી જાય, એટલે આ હળદર નાખીએ હવે આપણે. પણ ચટણી તો નથી નાખવાની, ચટણી એટલે નથી નાખવાની. મરચાં તીખા હોય ને એટલે એક ચમચી હળદર હોય તો બહુ થઈ જાય એટલામાં તો. બે કિલા મરચાં હતા, આ પાંચસો ગ્રામ આપણે મેથીના કુરિયા વઘાર્યા છે. જા પછી આપણે બુડબુડા કરવા હોય ને, જો તેલ વધુ આવી ગયેલું, આ તીખો નાખીને તીખો ફૂટીને બહાર આવે એટલે તેલ આવી ગયું. હારી પીઠનું આવવા દેવું પડે. બસ થોડોક ખાંડેલો ભૂકો પણ નાખ્યો. મરી કહીએ ને આપણે, કાળા મરી નાખ્યા છે. આ તપતામાં હળદર એટલે આપણે નહીં નાખવાની, હળદર બળી જાય ને વઘાવણી પણ પછી ન ખાય, ધકતામાં નહીં. આ વઘાણી છે, વઘાવણી નાખી દીધી, હળદર નાખી દીધી ને બોળો વઘારાઈ ગયો. આવી રીતે મરચાં હુકવી દેવાના. પછી મરચાં હુકવી અને સુકાઈ જાય ને પછી એને આપણે બોળો ભરશું ને ઉપર ધીમો પંખો રાખી દેવાનો, છાંયે જ હુકવવાના, તડકે નહીં. કલર છે ને લાલ સરસ રહે.
લાલ કેમ નો છો? ચટણી નહીં.
અમે ચટણી થોડી નખાય નહીં. ગરમ તેલ નાખશું. લાવો આણસી. હવે જો આ ગરમ તેલ કર્યું છે ને, એટલે ગરમ તેલ એટલે નાખવાનું કે વરિયાળી ગરમ થઈ જાય.
બસ, વરિયાળી શેકાઈ જાય એટલે ગરમ તેલ નાખી દીધું. હવે ઢાંકી. મરસા સુકાઈ ગયા આપણે. હવે આપણે મરસાનું અથાણું બોળ દેવું. જો આ બોળો છે
નથી આવતા દર વર્ષે એનો વારો છે લગભગ.
અને આ મરસા આવા આવા હુકાવા દેવાના. જો એટલા આ મરસાને આવા આપણે હુકાવા દેવાના. આવા હુકાઈ જાય ને એટલે આખું વરસ બગડે નહીં, આખું વરસ હારા રહે. હાલો, હવે બોળી દઈએ આપણે મરસા. ચાલો, તો જો આવી રીતના ભરવાના છે આપણે મરસા. આપણને મનોજે ખબર છે તૈયાર પડીકું આવે એ કીધું હતું, પણ એ તો હાવ ભૂલાઈ ગયું કે તૈયાર ખાલી તેલ ગરમ કરીને નાખવાનું રહે એવું તૈયાર પડીકું લઈ આવજો. આપણે તો કાયમ કરીએ એવું કરી નાખ્યું બોલો. પછી આને છે ને તેલમાં આને બુડબુડા કરી દેવાનું એટલે બગડે નહીં, આખું વરહાન ફ્રીજમાં ન મેલવા પડે.
હા, ઓલો ભાઈનો ફોન હતો ને એમાં એ નંબર તારે નીકળી જાય વોટ્સઅપ નંબર એનો છે ને, એમાં મોકલો. હા, એક મિનિટ, હું લખું દાદા. સત્તાણું.
હાલો, જો થઈ ગયું હો અથાણું. અડધું ડબલું ભરાણું.
બારોટ કૌશિક મગનલાલ.
બે કિલા મરસા હતા તઈ.